ગબ્બર ઠાકોરને નાક બાર મૂકી દીધા છે એમને કે પીજે કર્યું હતું એમાં તો જ્યારે ઠાકોર સમાજનું સંમેલન હતું સેક્ટર અગિયાર માં ત્યારે પણ હું ડીજે માં કીધી ગાતો નહીં કમલેશભાઈ તમને ખબર છે અશોકભાઈ તમને ખબર છે રોહિતભાઈ તમને ખબર છે મેં એક વિનંતી કરી હતી જેની બેને જેની બેનને તો કેની બેન એવું કહેતા મેં બંધારણ નહીં જોડ્યું પણ બોલ્યા તો તમે આગળ તો તમે તમે આવ્યા હતા ને ને બનાસકાંઠાના ઠાકોર સમાજના જે આગેવાનો બધું બંધારણ કર્યું છે બરાબર છે બંધારણ કર્યું ઘણા બધા એવા ઠાકોર સમાજમાં ઘણા બધા એવા કુરિવાજો હતા જે બહુ સારું કામ કર્યું છે રાજકોટ સમાજના આગેવાનોએ પણ એના લીધે ડીજી ના જે કલાકારો હતા ગયા જે આગેવાનો બંધારણ કર્યું એ લોકોને ખબર નહીજી એટલે હું ખબર છે કમલેશભાઈ એવું હતા કે ડીજીમાં ડીડી વગાડશો એટલે બધા ભેગા થશે નાચી પીશે ને ઝઘડા થશે એવું જરૂરી નહીં ઢોલ વગાડતો દારૂ પીનારું છે ઝઘડા કરનારું ડીજે બંધ થવાથી સમાજમાં સુધારો આવશે એ વસ્તુ ખોટી છે જે ડીજે બંધ થશે ને રીતે ઘણા બધા કલાકારોના બિચારા એ લોકોનું રોજગાર બંધ થઈ ગયું છે એ લોકો ખબર પડતી બધા એ મોટા માણસો છે મોટા માણસો એટલે એમને ખબર પડતી લોકો ભીખો ગેરવી રાખીને ડીજે લાયા હતા એ લોકો ઘેર બિહિયા એક ડીજે માં પંદર કલાકારો કામ કરતા હોય એવા બનાસકાંઠામાં કેટલા ડીજે છે તો એક પંદર કલાકારો કામ કરતા હોય કેટલા કલાકારો બીજા બંધ કરાવી દો પણ જે જેના લોકોના ડીજે બંધ થયા છે એ લોકો ઘેર બે એમનો રોજગાર આપો તમે ચો આપો નોકરી આપો નોકરી આપો કઈ ધંધો તમે આપો ને એમને તો એના એમના સિવાય કલાકારો બિચારા એક ગાવા વગાડા સિવાય બીજું કોઈ કરી શકવાના નથી તો જે જે આગેવાનો જે બંધારણ કર્યું છે એમને ખાલી એટલી જ વિનંતી કે જે જે કલાકાર ઘેર બે છે એમને કઈ રોજગાર મળે એવું તમે કરજો બરાબર ને આપણા બાજુ ડીજે બંધ નહીં થવાનું અને કોઈ ફંડ કરાવવા આવો તો મને